અહીંયા આવું.
એટલે ચોરને પકડવા મોકલ્યો તો આયો હાથ.
ચોર આજ નો આવ્યો.
બહુ ચાલાક છે ચોર.
ચોર
હવે આપણે ભરતી કરવી પડશે.
ભરતીમાં પણ હવે તો સાહેબ મોડું થઈ ગયું.
હલો
એવો ચાલાક માણસ ગોતો કે આપણી ફૌજમાં ભરતી થાય.
કેવો
ચાલાક, ભણેલો ભણેલો નહીં, ટ્રેનિંગ બેનિંગ કંઈ નહીં, ચાલાક જોઈ
ચાલાક.
એવો માણસ
શું થયું? હલો ગોતવી.
ગોતો. ઉઠ. સાહેબ આગળ બેસ.
સાહેબ નવા આવ્યા છે, મેં તો ચોરી કરવા દેતો નથી, પણ સાહેબને ભૂકા કાઢી નાખવા છે.
એ
ઓ
ઓલાને બોલાવો.
સલામ સાહેબ, સલામ સલામ સલામ.
સલામ સલામ. શું કરેશ?
હું તો કાંઈ નથી કરતો, આવું નવું કરું છું.
આવું નવું?
તમને શું વ્યાયામ પડે સાહેબ?
ચોરી નથી કરતો ને?
કહેવાય હું ચોરી કરું છું? હે ના ના સાહેબ, આપણે ચોરી કરતા આવીશું
તો વાંધો નહીં.
તો. સાહેબ તમે નવા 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 લાગો, નવા નવા લાગો હે ને
નવા નવા.
સાહેબ નવા. હા
સાહેબના લુગડા નવું તો મને કહેજો ને.
સાહેબ એક વાત કહું,
હે બોલ.
તમે પણ લાગો ભાઈ કે એમ હો.
હે
હા છે ને તમારો આ બે જમાદાર છે
જમાદાર છે.
વાયા, આ કઈક ખાધા પીધેલા લાગે છે અને આને દેખ બહેરું કંદરતું લાગે. આ બધું આવું ચમ થઈ ગયું માળખું? પણ તમે છો સિંગમ જાઓ આમ બોડીગાર્ડ જેવા.
છે ને
હા એક હે સાહેબ એક ફોટો પાડું?
છે ને ફોટો ફોટો પાડી લે.
હા
બંદૂક રાખો સાહેબ.
બરોબર નહીં આવે
નહીં આવે
ફોટો, બરોબર ના આવતો.
તો
બંદૂક લાવો મારે પાસે બંદૂક.
હા
એમને હાલ
હે બંદૂક વગરનો હારો આવે.
ફોટો સારો આવે તારે.
આ સાહેબ આપણને બંદૂક દેતા ને આને છે ને આપી દીધી. એ સાહેબ એને બધું જઈ જોયું છે આપણને કઈ નાખ નવરા.
હે નહીં નહીં, એ માણસ જો ને એ હારો છે, કેમેરા વાળો છે અને મારા વખાણ કરે છે, ફોટા પાડે છે.
હા સારો છે ને? હા, અને પછી મન ન કહેતા. હે
હજો હો સાહેબ, હરખાવ ભર્યો જામતો નથી. આ ટોપો ટોપો નડા તમારે ટોપો.
ટોપો
હા
ટોપો નડે છે, પણ મારા વાળ જો
ક્યાં? હા હા હા, વાળ તો જો, વાળ તો જો, સલમાન ખાન જેવા લાગે.
સલમાન ખાન જેવા. હવે પાડ.
હવે પાડું હો સાહેબ, કાંઈ મૂકવું હો. આમ સીધો ઉભો ને ઉલપા. સાહેબ એક વાત કહું, તમે છો ને આમ બોડીગાર્ડ લાગો, પણ આ બુશર્ટ પહેરો એટલે જામતું નથી.
હા હા, બોડીગાર્ડ બુશર્ટ પહેર્યો છે એટલે જામતું નથી.
પછી તમે બુશર્ટ કાઢી નાખો ને આમ કરો ને આમ, એટલે એવો સીન આવશે ને એવો સીન આવશે.
હા એટલે એ સીન સારો આવે. હાલે પકડ,
આ સાહેબને શું પૂછ્યું આજ?
એટલે આ સાહેબ આજ હેરાન થઈ જવાના.
મારા વખાણ કરે છે અને ફોટો સારો આવે.
હા વાહ વાહ. હવે
હવે જોજો,
બોડી બરોબર દેખાતી નથી, એ કાઢી નાખો સાહેબ.
નથી દેખાતી? કાઢી નાખું?
હા,
એટલે નો કાઢશો સાહેબ.
આને ભારે, આને ભારે.
પણ આ ઉગાડા ડીલે છે ને,
તો બરોબર સાહેબ,
હા, પણ તને ખબર પડે છે સાહેબની બોડી જો.
સની દેઓલ જેવો ફોટો આવે.
હા,
પણ શનિ દેવળમાં હેરાન થઈ જઈશું અમે.
નો થાવી, આ સારો માણસ
તો
અમને બરોબર એના પગ જોતા એવો લાગે.
એના લખણ ન સરખા લાગતા, આમ પગ જોવી તો એમ થાય કે
એ આ લાવો સાહેબ, આ લાવો, આ લાવો.
લખણ હારા નથી.
પાડે. હવે
હવે ફોટો પાડું. વાહ
પાડ્યો ને?
વાહ ભાઈ વાહ.
<laughs> હા, જો.
આને પાડું
અરે આંકર પાડો, આંકર.
ઇનપા
અહીં ઉભો રે.
આનો નથી પાડવો જો ને. આ મારો ફોન ને શરમ લાગે. ઠીક, હાલો પાડ દો. હા, જમાદાર છે ને
જમાદાર.
કે ફોલો છે?
નહીં નહીં, જમાદાર છે.
આ સર્કસનો માણસ એવું લાગે. હાલો હવે સાહેબ, હવે છે ને તમે જો ખબર છે સલમાન ખાન કે મારા એ મારો ને પછી તમારો જો પછી હું વિડીયો ઉતારું અને પછી મૂકું યુટ્યુબમાં.
હા હા હા, પણ સલમાન ખાન હાલે એમ મને આવડતું નથી.
અરે આમ જો આમ એમને સાંભળતું
ના.
એટલે તમે મોડા. પછી તમારો હું યુટ્યુબમાં મૂકું ને એટલે તમે ફેમસ થઈ જાઓ, આખું ગામ તમને જોવે.
હા, એવું કેમ હાલે?
કીધું જ ખરું,
હાલી બતાવી દો.
પણ જો એમાં એવું છે,
હા
હાલું ને પછી મારે થોડુંક દોડવું હોત પડે.
હા, એવું?
હા
હા, તે દોડી બતાય.
હો, આમ
હા જો,
આમ, હા એમ.
હા એમ.
પછી આમ દોડવું પડે આમ.
હા જો, હા એમ.
હે સાહેબ, નો આવે લ્યા, એ આવે જ નહીં.
હા, હમણાં આવશે એ તો. હે
તમારા લુગડા હાથ લઈને જોઈ તો
હે, આવો ચોર હતો? પોલીસ ને લુગડા ને બધું લઈ ગયો.
સાહેબને અંધા.
સાહેબ, તમે જે ચાલાક કહેતા ને એને ગોતવી ઈ જ ચાલાક.
હે હા, આ ચાલક હતો.
હા, એને ભર.
અને આપણે દરિયામાં એક આ કરતા ડેન્જર સોર છે,
હા,
હા હા, છે.
લૂંટારો, એને પકડવા માટે આને અહીંયા બોર્ડરમાંથી આપણે બધા જઈએ.
એના
એને ગોતો,
હા, એને ગોતવી.
હાલો ગોતો.
નોકરી ઉપર રાખી લો.
હા, એને નોકરી ઉપર જ રાખી લે.
આવો જ માણસ જોયું છે.
આવો જ માણસ આપણે જોઈએ.
હાલો.
હાલો.